Welcome વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 મનોવિજ્ઞાન વિભાગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ તો મનોવિજ્ઞાન એટલે લાગણી, ક્રિયા અને જજમેન્ટ એટલે કે અનુમાન, આ ત્રણેયનું મિશ્રણ છે. જોઈએ આજનું આપણું મનોવિજ્ઞાન કઈ દિશામાં જઈ રહ્યું છે. તો શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય અને ધોરણ 12 આર્ટ્સ મનોવિજ્ઞાન વિષયનું ચેપ્ટર નંબર 8 આપણે જોઈએ છીએ, જેમાં આપણો પોઈન્ટ છે માનવવર્તનની પર્યાવરણ પર શું અસર થાય છે, એટલે કે impact of human behaviour on environment. તો પર્યાવરણના મનોવિજ્ઞાનની જે અસરો છે એ દ્વિમાર્ગી છે, એટલે કે પર્યાવરણ માનવ વર્તનને અસર કરે તો સામે માનવ વર્તન છે એ પર્યાવરણને અસર કરે. પણ માનવીનું જે વર્તન છે ને એ સૂક્ષ્મ ક્રમિક રીતે અસર વધતી જાય. જેમ કે માણસ કાર ચલાવે, પરફ્યુમ કરે, રસોઈ બનાવે કે કચરો કાઢે, આ બધાની ઝીણી ઝીણી અસર પર્યાવરણને થતી રહે છે. પણ પૃથ્વી ઉપર જે કરોડો અને અબજો લોકો વસે છે એ બધાની અસર સરવાળે નોંધીએ તો પર્યાવરણ ઉપર એની એક પ્રદૂષિત અસર થાય છે, જે આપણા જીવનમાં પ્રતિકૂળ અસર કરે છે. આથી સમગ્ર વિશ્વની વ્યક્તિએ લાંબા ગાળે કેટલાક ભયજનક ગંભીર પરિણામોનો સામનો કરવો પડશે. તો આપણે વિચારવાનું એ છે કે માનવીની કઈ પ્રવૃત્તિ જે પર્યાવરણને નુકસાન કરે છે, અપરિવર્તનશીલ અને હાનિકારક ફેરફાર કરે છે. તો આવી પ્રવૃત્તિને આપણે જોઈએ તો water pollution, earth pollution, air pollution, land pollution વગેરે માનવ દ્વારા સર્જિત પ્રવૃત્તિઓ છે. પહેલાંના સમયમાં પર્યાવરણ છે એ નેચરલ હતું, એટલે કે માનવી કુદરત જેમ રાખે તેમ રહેતો હતો. એને બદલે વર્તમાન સમયમાં માનવીએ કેટલા બધા ફેરફારો કર્યા છે અને પોતાની રીતે પૃથ્વી ઉપર અવનવા પ્રયોગો કર્યા છે. તો માનવ વર્તનથી પર્યાવરણ ઉપર જે અસરો થઈ છે એમાંની પહેલી અસર જોઈએ તો કુદરતી સંસાધનનો દુરુપયોગ કર્યો છે, એટલે કે મિસયુઝ ઓફ નેચર રિસોર્સ. જેમાં આપણી પાસે જે પણ કુદરતી સંપત્તિ હતી એ મર્યાદિત હતી, હવા, પાણી, ખોરાક અને બળતણ. આપણે એ બધા પદાર્થની કદર કરવાને બદલે આપણને મળેલી જે અનમોલ ભેટ હતી એ અનમોલ ભેટનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આપણે શું કરવાનું હતું? તો કે આપણે એનો યોગ્ય ઉપયોગ કરવાનો હતો, એનો સંગ્રહ કરવાનો હતો. એને બદલે આપણે એને બગાડ કર્યો, વેડફી નાખ્યું. તો મોટાભાગે આપણું વર્તન છે એ પર્યાવરણ માટે અનિચ્છનીય બનાવી દીધું. આપણી પ્રવૃત્તિ અને આપણી ક્રિયાથી ક્યારેક ને ક્યારેક પર્યાવરણને નુકસાન થાય છે. એ ધ્યાનમાં લીધા વગર જ આપણે પર્યાવરણની વિરુદ્ધ અને આપણા જ અસ્તિત્વ માટે જોખમરૂપ બને એવી ક્રિયા કરી અને આ સંસાધનનો દુરુપયોગ શરૂ કર્યો છે. બીજી પ્રવૃત્તિ માનવી દ્વારા થાય છે એ નકામો કચરો અને વેસ્ટેજ એટલે કે ગાર્બેજ. હવે માનવીનો નકામો કચરો કેવો? તો કે દિવસ દરમિયાન એક યા બીજી રીતે આપણે પાણી બગાડીએ છીએ, જરૂર હોય એના કરતાં વધારે. તો ગટરનું ગંદુ પાણી, કચરા, આ બધી બિનજરૂરી વસ્તુઓ, પદાર્થો આપણે ઉત્પન્ન કરીએ અને પછી ગમે ત્યાં ફેંકીએ. આપણે એમ માનીએ છીએ કે મ્યુનિસિપલ કોર્પોરેશન કે સરકાર આ ગંદા પાણીનો નિકાલ કરે અને આ કચરાનો નિકાલ કરે, પણ સરકાર માટે આ એક ગંભીર સમસ્યા બની ગઈ છે કે ગટરનું ગંદુ પાણી ક્યાં છોડવું? તો એ નિર્ભયપણે કોઈ જાતના ભેદભાવ વગર એ સીધા એકદમ પવિત્ર નદીઓ કે એકદમ ચોખ્ખી નદીઓમાં છોડી દે છે. જે નદીનું પાણી શુદ્ધ હતું એ હવે પ્રદૂષિત બની ગયું, તો પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ અને આમ કરવાથી નદીનું પાણી જે પહેલાં વાપરવા યોગ્ય હતું એ હવે અયોગ્ય બની ગયું. આપણને દુઃખ એ વાતનું છે કે મોટાભાગની નદી હવે વપરાશ માટે યોગ્ય કે લાયક નથી. આની પહેલાં આપણે ઉદાહરણ જોયું હતું, ગંગાનું શુદ્ધિકરણ અત્યારે ચાલુ છે અને યમુના નદી તો ભયજનક રીતે પ્રદૂષિત થઈ ગઈ છે. તો રોજબરોજ આપણે જે કચરો ઉત્પન્ન કરીએ એ કચરાની સમસ્યા વધતી જાય છે, એનો ઉકેલ આપણી પાસે કાંઈ જ નથી. કચરાનો કુદરતી રીતે જે નિકાલ થવો જોઈએ એ થઈ શકે, એટલે કે આપણે જમીનમાં જ્યાં ખાડા હોય ત્યાં એનું પૂરણ કરી શકીએ, પણ એમાં જો પ્લાસ્ટિકની કોથળીઓ હોય તો એનો નાશ થતો નથી, એટલે એ નકામો કચરો વીણી લેવો જોઈએ. તો આપણા માટે મોસ્ટ આઈએમપી 1 માર્કનો પ્રશ્ન છે કે પર્યાવરણની જાળવણી માટેનો વિધાયક અભિગમ કયો? તો અહીંયા 1 માર્ક ટીક કરો કે નકામા કાચ, કાગળ કે પ્લાસ્ટિક અને ધાતુની જે વસ્તુઓ છે એનું રિસાયકલિંગ કરવું, એની પુનઃ પ્રક્રિયા કરવી અને એનો ફરીથી ઉપયોગ કરવો એ આપણો વિધાયક અભિગમ છે, વિધાયક બાબત છે. આ વિધાયક અભિગમ જો લોકોમાં વિકસે અને લોકો પર્યાવરણ તરફ અભિમુખ બને તો સૌથી મોટી સહાય થશે, પર્યાવરણ પ્રદૂષિત થતું અટકશે. આ થઈ મેં તમને વાત કરી હતી એમ યમુના નદી હોય, ગંગા નદી હોય કે કોઈ પણ આપણી આજુબાજુની નદી હોય, એમાં ઉદ્યોગોનું આવું ગંદુ પાણી જે પ્રદૂષિત છે, કેમિકલવાળું છે, એ છોડવામાં આવે છે. આ થઈ પબ્લિકની વાત કે નદી કિનારે દરિયા કિનારે ફરવા તો જવું છે, પણ આપણે વાપરેલી બધી જ ડિસ્પોઝેબલ વસ્તુઓ યુઝ એન્ડ થ્રો કરીને આપણે નદી અને તળાવોમાં ફેંકી દઈએ છીએ. પછી આવ્યો ત્રીજો પોઈન્ટ, ગંદકી. સૌથી મોટી વસ્તુ એ છે કે આપણું ઘર આપણે ચોખ્ખું રાખીએ છીએ, પણ આપણી જાહેર જગ્યા, રસ્તાઓ, બગીચા, મંદિર એને આપણે ગંદા કરીએ છીએ. જાહેર સ્થળ, રસ્તા ગંદકી કરવા માટે લોકોને એક વિકૃત ટેવ પડી ગઈ છે. દાખલા તરીકે જ્યાં ત્યાં થૂકવું, પાનની પિચકારી મારવી, ગલ્લામાં નાક સાફ કરવું, સોરી, ખુલ્લામાં નાક સાફ કરવું કે કોગળા કરવા, ઉલટી કરવી, રસ્તા ઉપર જ નાહી લેવું, વાસણ માંજવા, કપડાં ધોવા, કોઈની વસ્તુ રિપેર કરવા માટે આપણે રસ્તા ઉપર જ સાધનો સાફ કરી લઈએ છીએ, કચરો ગમે ત્યાં નાખીએ છીએ. નાસ્તાની લારીવાળા હોય કે શેરડીનો કે જ્યુસવાળા હોય કે એ બધા જ પેપર ડીશ હોય કે શેરડીના કૂચા હોય, ફળના છોતરા હોય, બધું ગમે ત્યાં ખુલ્લી જગ્યામાં નાખી દે છે. આમ એક જગ્યાએ ખૂબ પાણી ઢોળાય છે, ત્યાં કાદવ થાય. કેટલાક ઢોર ઢાખર ધરાવનારા જે માલધારીઓ છે એ પોતાના ઢોરને રખડતા મૂકી દે, જેનાથી છાણ, મળમૂત્ર વિસર્જન વગેરેની ગંદકી ફેલાય. આવી ગંદકી ફેલાવતી વખતે સ્વચ્છતાનું કોઈ ધ્યાન કે જવાબદારી હોતી જ નથી. સ્વાસ્થ્ય બાબતમાં કોઈ ચિંતા નથી કરતા લોકો. તો પોતે હોશિયાર છે એમ માનનારા કેટલાક લોકો તો એવું કરે કે પોતાનું આંગણું ચોખ્ખું કરે અને કચરાનો ઢગલો પાડોશીની બાજુમાં કરે. તો પાડોશીના આંગણામાં કચરો નાખવો એ પણ માત્ર ને માત્ર એક પોતાની સ્વચ્છતા એટલે કે પોતાનો અહંકાર સંતોષવાની જ પ્રવૃત્તિ થઈ. અહીંયા લોકો એમ નથી સમજતા કે ગંદકી મારી બાજુ હોય કે પાડોશીની બાજુમાં, પ્રદૂષણ તો બધાને સરખું જ લાગુ પડશે. તો આવું ગંદકી આપણી સ્કૂલની આજુબાજુ આપણે કચરાના ડસ્ટબિન હોય છતાંય ડસ્ટબિનની અંદર નાખવાને બદલે બહાર નાખવાની એક મેન્ટાલિટી છે. જાહેર જગ્યા એટલે કે રસ્તામાં ગમે ત્યાં આપણે ખાઈએ પીએ છીએ અને કચરો રોડની બે સાઈડ ઠલવી દઈએ છીએ. જો આ સમસ્યાનો ઝડપથી ઉકેલ નહીં આવે તો આપણા પછીની જે ભવિષ્યની પેઢી છે કે વંશજો છે એને જીવવા લાયક આ દેશ નહીં બચે, આ વિશ્વ નહીં બચે. આવો ભય. માનવ વસ્તીની વૃદ્ધિ થઈ રહી છે, જુદી જુદી વસ્તુનો ઉપયોગ વધી રહ્યો છે, કુદરતી સ્ત્રોત જે છે એનો સંગ્રહ ઘટી રહ્યો છે. ત્યારે એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે વિશ્વને જો આ પર્યાવરણની આપત્તિમાંથી બચાવવું હોય તો ખાલી જગ્યાની ભૂમિકા મહત્વની રહેશે. એ ખાલી જગ્યાનો પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. સમાજ મનોવૈજ્ઞાનિકોની ભૂમિકા બરાબર યાદ રાખજો, ખાલી મનોવૈજ્ઞાનિકોની ભૂમિકા નહીં, સમાજ મનોવૈજ્ઞાનિકોની ભૂમિકા મહત્વની રહેશે. તો અહીંયા આપણે આ પ્રશ્નને પૂરો કરીએ છીએ. Thank you.